ભીમ ઘંટી નહીં.
શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં.
મિત્રો, જો બધું જંગલ જંગલ જંગલ. નામ શું છે હું ભૂલી ગઈ.
જન હનુમાન.
હા, અને બધા મકઈ ખાવા બેઠા છે. જો
તીખો લાય.
બાઘાલાલ છે. મિત્રો, બહુ જ બાપરે જંગલ જેવું છે અને અમે લોકો હનુમાન દાદાના મસ્ત દર્શન કર્યા અને અહીંયા બહુ જ વર્ષો જૂની જે ભીમ દાદાની ઘંટી છે હે ને, અને હવે ઉપર ચડી રહ્યા છે. આજુબાજુ એકદમ જંગલ જ જંગલ છે, બાપરે બીક લાગે એવું. મિત્રો, વિડીયો કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અમને. અમે બહુ થાકી ગયા. હજુ આટલું અંદર ઉપરથી ચાલીને જઈશું ત્યારે જોઈશું ભીમ ભીમ દાદાની ઘંટી. જો મિત્રો, દર્શન કરી લો. આ છે તે ઘંટી. બધું ઘોર જંગલ છે. આવી બધી સુવિધાઓ કરી છે અહીંયા. જુઓ, જોઈ લો મિત્રો, સરસ મજાનું છે બધું લોકેશન. અને આજે વરસાદ નથી એટલું સારું છે. જોઈ લો બધું. તો મિત્રો, જોઈ લો એનું લોકેશન.
અહીંયા છે જુઓ ઘંટી, ભીમ ઘંટી નહીં.
હમ.
અમે બધા ફેમિલી સાથે આવ્યા છે. અહીંયા બેઠી છે મારી ફેમિલી બધી ખુરશી પર, જુઓ આ મારું ફેમિલી છે.
કેટલો વજન હશે?
આ
ઝૂમ કરીને ફેમિલી.
બહુ જ મસ્ત લોકેશન છે અને અહીંયા બહુ જ પણ ગરમી બહુ થઈ રહી છે મિત્રો મને. હા, સખત ગરમી થઈ રહી છે. પાણી જ પીપી કરીએ છીએ અમે સવારના. જો સરસ મજાનું બધું છે મિત્રો, પણ સખત ગરમી થઈ રહી છે. હા, અહીંયા ઝાડ પાનને નુકસાન કરવું નહીં, જંગલમાં પ્રવેશ કરવો નહીં. જોયું મિત્રો, ઘણું જંગલ છે, ઘર ઘટોર. હજુ બીજે જવાનું છે મિત્રો. અહીંયા થાકી ગઈ હું તો, આટલું પહાડ થોડુંક ચડી પણ થાકી ગઈ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હજુ એક જગા પર અમે જવાના છે, ત્યાં પર તમને એન્જોય કરાવું. વિડીયોમાં બન્યા રહેજો.